શું તું જાણે છે કે સેક્સ ક્યારે કરવાથી આનંદ પણ વધુ મળે અને શરીર પણ વધારે હેલ્ધી રહે? કેટલાક લોકો માને છે કે રાત્રે વાતાવરણ રોમેન્ટિક હોય છે એટલે એ જ બેસ્ટ સમય છે, જ્યારે ઘણા ડૉક્ટર કહે છે કે સવારે શરીરનું હોર્મોન લેવલ એટલું પીક પર હોય છે કે એ સમયે થતો સંબંધ વધુ કુદરતી અને ફાયદાકારક બને છે. હવે સવાલ એ છે કે સાચું શું છે? સવારે કરવું સારું કે રાત્રે? ચાલો આનો જવાબ વિજ્ઞાન અને વાસ્તવિક જીવનના અનુભવ પરથી સમજીએ. સૌથી પહેલાં વાત કરીએ સવારે થતો સેક્સ શા માટે ખાસ માનવામાં આવે છે. પુરુષના શરીરમાં ટેસ્ટોસ્ટેરોન નામનું હોર્મોન સવારે છ થી નવ વાગ્યા વચ્ચે સૌથી વધુ રહે છે. એ સમયે શરીર વધારે ઉર્જાવાન રહે છે, મન તાજું રહે છે અને બ્લડ સર્ક્યુલેશન પણ પીક પર હોય છે. એટલે એ સમયે થતો શારીરિક સંબંધ ફક્ત આનંદકારક નહીં, પણ વધુ લાંબો અને તૃપ્તિભર્યો બને છે. વૈજ્ઞાનિક રીતે પણ સાબિત થયું છે કે સવારે થતો સેક્સ એન્ડોર્ફિન અને ડોપામિન જેવા હેપીનેસ હોર્મોન બહાર કાઢે છે, જે આખો દિવસ મૂડ ફ્રેશ રાખે છે. કેટલાક રિસર્ચ કહે છે કે જે કપલ સવારે ઇન્ટિમેટ થાય છે તેઓ આખો દિવસ વધુ જોડાયેલા અને ઉત્સાહી રહે છે. એટલે કહીએ તો સવારનો સેક્સ એ માત્ર આનંદ નથી, એ આખા દિવસનો નેચરલ એનર્જી બૂસ્ટર છે. હવે વાત કરીએ રાત્રિના સમયની. રાતનો માહોલ પોતે જ કંઈક અલગ હોય છે. શાંતિ, ધીમી લાઇટ, કોઈ દબાણ નહીં. એ સમયે મન અને શરીર બંને ધીમે ધીમે રિલેક્સ થવા લાગે છે. આખો દિવસની થકાવટ પછી જ્યારે બે લોકો એકબીજાને સમય આપે છે, એકબીજાની નજીક આવે છે, ત્યારે એ ફક્ત શારીરિક નહીં, ઇમોશનલ રીતે પણ એકબીજાને જોડે છે. રાત્રે થતો સંબંધ તણાવ ઘટાડે છે, બ્લડ પ્રેશર બેલેન્સ કરે છે અને ઊંઘને ઊંડી બનાવે છે. ઘણા કપલ્સ કહે છે કે રાત્રે થતો સંબંધ દિવસના ઝંઝાવાત પછી એક પ્રકારની શાંતિ આપે છે, એક જોડાણ જે આખો તણાવ ઓગાળી નાખે છે. તો પછી સાચો સમય કયો છે? સાચો જવાબ એ છે, કોઈ એક ટાઈમ સૌ માટે બેસ્ટ નથી. એ આખું તારી અને તારા પાર્ટનરની લાઇફસ્ટાઇલ, શરીર અને મૂડ પર આધાર રાખે છે. જો તું સવારનો માણસ છે, એટલે કે સવારે તને તાજગી, ઊર્જા અને ઉત્સાહ વધુ લાગે છે, તો તારા માટે સવારનો સમય યોગ્ય છે. પરંતુ જો તું રાત્રે વધારે શાંત અને પ્રેમાળ ફીલ કરે છે, તો રાત તારા માટે વધુ અસરકારક બની શકે. ઉદાહરણ તરીકે, જો હંમેશા રાત્રે કરતો હોય તો ક્યારેક સવારનો સમય અજમાવો. શરીર અને મન બંનેમાં નવું ફીલ આવશે. સવારનો સેક્સ આખો દિવસ પોઝિટિવ એનર્જી આપે છે, જ્યારે રાત્રે થતો સેક્સ દિવસનો તણાવ ઓગાળી દે છે. એટલે બંને સમયના પોતાના ફાયદા છે. સવારનો સેક્સ શરીર તાજું રાખે છે, રાત્રેનો સેક્સ મન શાંત રાખે છે.